તો રામ રામ ને સીતારામ ડાયરા ને જીવ દયા ટીમ ઢુંઢસર. જોઈ શકો છો મિત્રો, આપણે શરૂઆતમાં જે ઝાડવાનું વૃક્ષારોપણ કરવાનું હતું તો આપણે સુરતથી ઝાડવા આવી ગયા છે અને ઝાડવા છે એક નંબર, 250 રૂપિયાનું એક ઝાડવું છે. એટલે તમે કોઈ તો વિડીયો શેર કરવાના નથી, લાઈક કમેન્ટ કરવાના નથી, કારણ કે આ સેવાનું કાર્ય છે. સેવાના કાર્યને આગળ સપોર્ટ આપવા માટે મહેનત કરવી પડે. અને જો તમારે ખરેખર અમને સાથ સહકાર આપવો હોય તો આ 70 ઝાડવા છે મિત્રો, 70 ઝાડવા છે આપણે જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર સોંપવાના છે. અને ઉપર છે રોનિલભાઈ અને એમના મિત્રની ગાડી છે, બરોબર. એટલે આ અમારી જીવદયા ટીમના બધા મેમ્બરો અમે અહીંયા જ છીએ, હાજર જ છીએ, કારણ કે અમને ખબર હતી ઝાડવા આવવાના છે સવાર સવારમાં, એટલે અમે બધા ભેગા હતા અને ઝાડવા ઉતારવાનું કામકાજ ચાલુ રાખેલું છે. અને આજે ઝાડવા ઉતારવાના છે આપણા ઘરે, કાળુભાઈના ઘરે. એટલે ઝાડવા ઉતારવાનું કામકાજ થઈ જાય પછી આપણે એના ઝાડવા એક જગ્યાએ ગોઠવી દેવાના. આ છે કિરણભાઈ અને ભૂરા કાકા. તો બધા સાથી મિત્રો સાથે મળી અને હમણાં દોરી બોરી છોડીને ફર્સ્ટ ક્લાસ કાર્ય કરીને આપણે જે બોલેરામાં તમને જે ઝાડવા દેખાય મોટા મોટા, એ આપણે ઉતારી લેવાનું છે. કાંઈ ન ઘટે, હેવી ઝાડવા છે. કરો ભાઈ કરો, શેર કરો વિડીયો, આ શેર કરજો અને દરેક ખૂણે જાવો જોવે, કારણ કે એક જણો એક વૃક્ષ આવશે તો આવતા ઉનાળામાં તો ભલામણા ગરમીની અસર પણ નહીં થાય, કારણ કે આના માટે આપણે વૃક્ષ વાવવું જરૂરી છે. અને આપણે જય બજરંગી ફેસબુકમાં તમારે આટો મારી લેવાનો ગમે ત્યારે, દેશી ધમાલ સેવાના જ વિડીયો હશે બધા. અને આ છે મારા મુકા કાકા અને ભૂરા કાકા અને દિનેશભાઈ ને મુનાભાઈ ને બધા અમે સાથે જ સેવી. જોઈ શકો છો અમારા આ બધા મેમ્બરો છે અને કાંઈ ન ઘટે, બને એટલે લગન અમે તો બધા સાથ સહકારને મહેનત કરતા હોઈએ છે. પણ એમાં એક ખામી હોય છે તમારા બધાના સોશિયલ મીડિયાના મારફતે વિડીયોમાં જે તમે લાઈક કોમેન્ટ કરો અને સેવાના કાર્યને આગળ લઈ જાઓ તો એ સારી વાત જ કહેવાય. અને ઘણા લોકો આપણને સપોર્ટ કરે છે, એમનો પણ આભાર. પણ ઝાડવા છોડવામાં કાંઈ વાંધો નથી, ફર્સ્ટ ક્લાસ ઝાડવા આવી ગયા છે એક નંબર. અને ઝાડવા હેવી છે મિત્રો, આમ જો બહુ મોટા મોટા ઝાડવા છે. કદાચ બાપુ જો બાપુ હાથમાં લઈને ઊભા છે, કદાચ આપણે છે ને ઓછામાં ઓછા થોડાક ઝાડવા ઉગી જાય ને આમાંથી તો પણ આપણા માટે છે. કાળુભાઈ પેલું ઝાડવું લઈને ભાગ્યા, એ તો જો સહી સલામત આપણા ઘરે પોગાડી દેવાનું છે. આ આપણું છે નાનું એવું ઘર, જો તમે કાશી દિવાલ છે. વાહ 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 વાહ, ઝાડવાનું મુહૂર્ત થઈ ગયું છે. અને આના ઝાડવાનો વિડીયો પાછો આપણે અપડેટ કરતા રહીશું, કારણ કે જેમ વરસાદ પડે એમ આપણે પાછા આના ઝાડવા સોંપવાના છે, નકરા વિડીયા જ બનાવવાના છે. તમારે બધાને શું કરવાનું છે તમને બધાને ખ્યાલ જ છે. દિનેશભાઈ જો આવી ગયા છે ઝાડવા લઈને. જો આ દિનેશભાઈ છે, એમનું પણ કામ બહુ જોરદાર છે. વિડીયા બીડિયા નથી ઉતારતા, હું એક જ વિડીયા ઉતાર્યા કરું નવરો નવરો, સમજ્યા? અને એ છે આંબલી, કાંઈ ન ઘટે, મોટી જબરી આવી આંબલી છે. તો કરો મિત્રો, શેર કરજો, સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જય બજરંગી ફેસબુક પેજને ફોલો કરજો મિત્રો, કારણ કે એ બધું કાર્ય તમારા બધાના સાથ સહકારથી થાય છે. અને આ વૃક્ષ આપણે જે મગાવ્યા એ સુરતથી મગાવેલા છે અને એ આપણે એમને નથી મગાવ્યા મિત્રો. 250 રૂપિયાનું એક છોડવો છે અને એના દાતાશ્રી સુરતથી.
તો તમે જોઈ શકો છો મુનાભાઈ
બધા ભાઈઓ છે, ઘણા બધા ભાઈઓ.
કોઈના નામ નથી બોલતો. ખરેખર પણ મિત્રો, છોડમાં રણછોડ હોય છે એટલે વૃક્ષ ઈ ભગવાનનું રૂપ છે. એમાં પક્ષી ફળ ખાઈએ કે એવા પણ આપણે વૃક્ષ લાવેલા છે. ઉમરો છે, પીપળો છે, આંબલી છે, વડ છે, રાણ કોકડી છે, શેતુલાના ઝાડ છે, ઘણા બધા ઝાડવા હોય છે. બીલીપત્ર છે, જે ભગવાન ભોળાનાથનું વૃક્ષ કહેવાય, તો તમે જોઈ શકો છો બીલીપત્ર પણ આપણે આ જગ્યા ઉપર સોંપવાના છે, જેથી કરીને આ શ્રાવણ મહિનાના સોમવારમાં મહાદેવને આપણે બીલીપત્રીના પાન ચડાવી શકીએ અને એક ભક્તિ કેરો ભાવ અનેરો આનંદ આવે એ માટે આપણે બીલીપત્ર લાવેલા છે. મારા કાકા જો જાંબુડો લઈને આવી ગયા છે, કાંઈ ન ઘટે. મારા મુકેશ કાકાની સેવા પણ જોરદાર હોય છે. એટલે કેવી છે કે ભાઈ, અમારા જીવદયા ટીમ ઢુંઢસરમાં મિત્રો દરેક મિત્રનો સાથ સહકાર હોય છે. એક નાનું 5 વર્ષનું બાળક અને એક 70 વર્ષના ભાભા સુધી ગમે એટલા લોકો હોય, અમને સાથ સહકાર અને સપોર્ટ કરતા હોય અને આ જગ્યા ઉપર સેવા કરતા હોય. એટલે અત્યારે તો અમે ઝાડવા ઘરે ઉતારી લેવી છે, પણ આને અમે જેમ જેમ વરસાદ પડે અને જેમ જેમ કામ આગળ અમારું થતું જાય એમ અમે હળવું હળવું વૃક્ષ સોંપતા જઈશું અને સેવાના કાર્યને આગળ લઈ જવા માગીએ છીએ. પણ તમારો બધાનો સાથ સહકાર અને સપોર્ટ હશે તો જ આ કાર્ય સક્સેસ જાય મિત્રો, નકર આ કાર્ય સક્સેસ જાય નહીં. ખરેખર મિત્રો જુઓ તમે, આપણને એમ થાય થોડાક જ ઝાડવા છે, પણ મિત્રો ઝાડવા બહુ ઝાઝા છે અને 70 ઝાડવા છે. 70 ઝાડવા આપણે ઉતારી અને વ્યવસ્થિત કરીશું, બાંધી અને એક સરખા. રોનિલભાઈની મહેનત જોવો, જનકભાઈ કાંઈ ન ઘટાવો ભાઈ. બધા ભાઈઓ મહેનત કરતા હોય છે, સાથે સાથે વિડીયોના આનંદ પણ લેતા હોય છે. અને આ રોનિલભાઈ છે એ તો બહુ જોરદાર કામ છે અને ઊંચું કામ છે, એ વિડીયોમાં બહુ ઓછા આવે, પણ કાંઈ વાંધો નહીં. લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, જય બજરંગી ફેસબુક પેજ છે, એને ફોલો પણ કરતા રહેજો હો મિત્રો. અને હા, અવારનવાર આપણા વિડીયો બધા આવશે જ તે ડેઈલી સર્વિસના. જેમ જેમ અમે કાર્ય કરતા રહીશું તેમ તેમ અમે આગળ વિડીયા મૂકતા રહીશું, બરોબર? એટલે તમે કોઈ કંટાળી ન જતા, થાકી ન જતા. આપણી આગળ એક જ ટોપિક છે, કા વૃક્ષ વાવો અને કા પક્ષીની સેવા કરો. કૃષ્ણભાઈ આવી ગયા છે, જુઓ તમે. એટલે બધા ભાઈઓ સાથે મળી અને સાથ સહકારથી કામ કરીશું તો વહેલા તકે પૂરું થશે અને આપણે વધારે પક્ષી લાવીએ કે એવું કાર્ય કરી શકશું. પણ કાંઈ વાંધો નહીં, આવતા 5-10 વર્ષમાં આપણે ઘણા બધા વૃક્ષ પાછળ મહેનત કરવાની છે. તમારે બધાને સાથ સહકાર ખરેખર સારો અને સપોર્ટ પણ આપવો જોઈશે મિત્રો, કારણ કે અમારે અવારનવાર સપોર્ટની જરૂર હોય છે હર હંમેશ, અને એકાબીજાના સપોર્ટ હોય તો જ આ કાર્ય આગળ જઈ શકે. એકલા હાથે કોઈ વસ્તુ થતી નથી. એટલે તમે જોઈ શકો છો, અમે ઘણા બધા યુવાનો છીએ. એમ તમે ઘણા બધા યુવાનો હોય તો આપણો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આ છે રાજુભાઈ, જે આપણે આ જીવદયા ટીમ ઢુંઢસરમાં ગમે ત્યારે સેવામાં હાજર હોય છે મિત્રો. તો રાજુભાઈ પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને હું છું kalubhai, એમની સાથે જોઈ શકો છો. અને આ ઝાડવાનું ગોઠવણી કેવી રીતે છે તમે કાંઈ ન ઘટે. જોવો તમે રોનિલભાઈની કામગીરી છે હો ભાઈ. અને એ ઝાડવા ગણવાની તૈયારી કરે છે કે ઝાડવા બરોબર થઈ ગયા, કેટલા આવ્યા છે. કાંઈ વાંધો નહીં, જે ભાઈઓએ આ ઝાડવામાં યોગદાન આપ્યું છે એમનો જીવદયા ટીમ ઢુંઢસર વતી એમનો આભાર, ખૂબ ખૂબ દિલથી એમને સેલ્યુટ છે. કારણ કે હવે અમારે આ છે વિજયભાઈ, તમે જોઈ શકો છો.
અને આ જગ્યા ઉપર બધા ઝાડવા સાથે ફોટો બોટો પાડી અને અમે શેર કરવા માગીએ છીએ મિત્રો, કારણ કે આપણને ખબર પડે કે અમે એટલા વૃક્ષ લાવ્યા હતા અને આ જગ્યા ઉપર એટલા વૃક્ષ આવ્યા છે, તો શેર કરવાનું.